તાલુકાના ગામ ખાતે સરકારી માધ્યમિક શાળાના વર્ગ ઉદઘાટન સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા કરવામાં આવ્યું માધ્યમિક શાળાના ધોરણ નવ ના વર્ગ ઉદઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિલા જિલ્લા શિક્ષણાધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સરપંચ પ્રસંગોપાત ઉપસ્થિત રહ્યા હતા પોઈચા રાણીયા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ સર્વ સ્ટાફગણ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરી આવેલ મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું ગુજરાત સરકાર દ્વારા જૂન બે હજાર પચીસથી સાવલી તાલુકામાં જે તે ગામમાં પ્રાથમિક શાળા હોય ત્યાં માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સાવલી તાલુકામાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી માધ્યમિક શિક્ષણ માટે દૂર જવું ન પડે જેથી ગામમાં જ માધ્યમિક શિક્ષણ બાળકો લઈ શકે તે હેતુથી મંજૂરી આપવામાં આવી હતી સાવલી તાલુકામાં માધ્યમિક શાળાને મંજૂરી મળતા પોઈચા રાણિયા ગામના બાળકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો ધોરણ નવ ગુજરાત સરકારની જે શિક્ષણની હરણફાળમાં આપણે સાવલી વિધાનસભામાં રાણિયા પોઈચા એ રાણિયામાં મારા વાછનપુરામાં સાવલી તાલુકામાં અને મારા બેતર તાલુકાના કાજીપુરા ગામની અંદર માધ્યમિક શાળા જે આપી છે અને એમાં ખાસ કરીને આજે રાણિયા ગામની અંદર જ્યારે એનું લોકાર્પણ કરવાનો એક મોકો મળ્યો ત્યારે સમગ્ર ગામના વડીલો યુવાનો અમારી માતાઓ બહેનો અને તમામ બાળકો વચ્ચે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે અમારી જે પણ રજૂઆત હોય એ રજૂઆતને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને શિક્ષણની રજૂઆતને ધ્યાનમાં રાખીને એમને અમને હંમેશા સારું પરિણામ આપ્યું છે બધા મારા તમામ વચ્ચે હું એમનો આભાર માનીશ આજના પ્રસંગે એક ખૂબ મોટો દિવસ પણ એ હતો કે મારું સારા મારું અભિમાન એની સાત લાખ શાળાની અંદર એક સાથે સંકલ્પ લેવો ત્યારે આ પ્રસંગે હું જાતે અને મારા બાળકો સાથે એ સંકલ્પ લે અને અમારા શિક્ષકોએ સાથે લીધો ત્યારે હું આનંદની લાગણી અનુભવ છું અને જે સંકલ્પ લીધો છે એને પરિપૂર્ણ અમે બાળકો શિક્ષકો તેમજ વાલીઓ અને ગામના નાગરિકો સૌ કરે એવી હું એક અપીલ પણ કરું છું ફરીને એક જે બાળકો નવમા ધોરણમાં પ્રવેશ લઈ રહ્યા છે જે બાળકો નવમા ધોરણથી એમની માધ્યમિક શાળાનું શિક્ષણ લેવા જઈ રહ્યા છે એમને હું ભગવાનને પ્રાર્થના કરું તેમના સંશનનો ઉત્તર ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ ઉચ્ચતર સારું શિક્ષણ મળે અને એ મેળવીને ખૂબ સારી જગ્યા પર પહોંચે એ પણ તમારે મારે પ્રાર્થના ફરી એક વખત હૃદયથી મારા તાલુકાના તમામ તમામ નાગરિકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો સરકારનો તેમજ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર માન ರಣವೀರಾ ಗುಜರಾತ್ ಜನತಾ ನೂಜ ಸಾವಲಿ